હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજકાલ જે પ્રોગ્રામમાં સોંગ જે લોક કલાકારો ગાઈ રહ્યા છે તે સોંગની આપણે વાત કરીશું. મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા જયેશભાઈ સોઢાનું આ સોંગ છે મિત્રો, નક્કી તને ગમી ગયો તારો ઘરવાળો. આ સોંગ જબરજસ્ત ચાલી રહ્યું છે અને ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને બધા કલાકારો સ્ટેજ પ્રોગ્રામમાં ગાઈ રહ્યા છે અને આ સોંગ વાઘેલા સ્ટુડિયોમાં રિલીઝ થયેલું છે. તમે ના જોયું હોય તો વાઘેલા સ્ટુડિયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ગીત તમે સાંભળજો મિત્રો. TV9માં પણ આ સોંગ મુકાણું હતું, તો તમે પણ જોયું હશે જયેશભાઈ સોઢા શું બોલી રહ્યા છે અને આ કલાકાર પણ તમે જોઈ લો કઈ રીતે ગાય છે આ સોંગને અને બધા સોંગ કલાકારો આ સોંગ ગાઈ રહ્યા છે. તો બસ આટલું જ મિત્રો, અને LGT ગુજરાતીમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી. અને આ સોંગ જોઈ લો, નક્કી તને ગમી ગયો તારો ઘરવાળો, આમાં આ કડી આવે છે જબરજસ્ત.